ભરૂચ: ગ્રામ પંચાયત સાથેની ભાગીદારીમાં તેના સમાવેશક વિકાસ અને વૃદ્ધિના થિમેટિક ફોકસ એરિયાના ભાગરૂપે યુપીએલ ગુજરાતના ઝઘડિયા તાલુકાના તલોદરા અને દધેડા ગામમાં અસરકારક પ્રોજેક્ટ્સ દ્વારા ટકાઉ વિકાસ માટે તેની પ્રતિબદ્ધતા મજબૂત કરે છે. આ પહેલ સામુદાયિક જોડાણને પ્રોત્સાહન આપવા સાથે કુદરતી સંસાધનોને જાળવી રાખવા પર ધ્યાન આપે છે. આ પહેલ હેઠળ યુપીએલ વરસાદી પાણીના સંગ્રહ વધારવા તથા ટકાઉપણાને પ્રોત્સાહન આપવા માટે તલોદરા ગામમાં 11 એકરનું તળાવ બનાવી રહી છે. આ પ્રયાસના ભાગરૂપે તળાવની સીમા ફરતે વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું અને ગ્રીન ઇકોસિસ્ટમને પ્રોત્સાહન આપવા માટે તથા બાયોડાયવર્સિટીને વેગ આપવા માટે 100 વૃક્ષો વાવવામાં આવ્યા હતા.
અને મારી જોડે મારા પત્ની સરપંચ ઉર્મિલાબેન વસાવા અને જોડે યુપીએલના હેડ, સીએસઆર હેડ ઋષિ પઠાનિયા સર અને યુનિટ હેડ ગઢવી સર. અમારે આ તલોદરા જે તળાવનું ડેવલપ કરવાનું કામ 2 વર્ષથી ચાલતું હતું, તો 2 વર્ષની અંદર જે ડેવલપ થયું છે એના અનુસંધાનમાં આજે યુપીએલ અને ગ્રામજનો ભેગા થઈ ને 200 જેટલા પ્લાન્ટેશન કર્યું ઝાડનું. અને યુપીએલ, અમારો સંદેશો એ છે કે યુપીએલ કંપની અમારા સાથે આ જ રીતના અમારા ગામના વિકાસમાં અમને સહયોગ આપતી રહેશે, એ જ કહી વિનવું છું. જય ભારત.
ओके. मेरा नाम ऋषि पठानिया है और मैं यूपीएल में सीएसआर हेड की तरह काम कर रहा हूँ। आज का जो ये हमारा प्रोग्राम है, ये जो प्रोग्राम हमारा है, ये हमारे जो चार थीमेटिक फोकस एरिया है, उसमें से जो प्रकृति से रिलेटेड है, उससे रिलेटेड कार्य के लिए हम यहाँ पे इकट्ठा हुए हैं। हमने यहाँ पे एक तालाब का निर्माण करवाया है ग्राम पंचायत के सहयोग से, पूरा का पूरा ग्राम पंचायत तलोदरा के सहयोग से, जिसमें हमें जो ग्राम पंचायत के सीनियर मेंबर्स हैं, साथ में तालुका पंचायत के सीनियर मेंबर्स हैं, उनके बहुत सहयोग से ये हमने जो तालाब बनाया है, ये लगभग 11 एकड़ में है पूरा का पूरा, और लगभग 19 करोड़ लीटर पानी का संग्रह होगा यहाँ पे। जब ये काम हो गया तो उससे संबंधित आज हमने फिर प्लांटेशन का आज कार्यक्रम रखा था। जब आज प्लांटेशन, आज हमने लगभग 200 पौधों का प्लांटेशन किया हुआ है यहाँ पे, जिसमें हमें ग्राम पंचायत का बहुत अच्छा सहयोग मिला हुआ है। जैसा मैंने पहले भी कहा है कि कोई भी कार्य करने के लिए पार्टनरशिप बहुत ज़रूरी होती है। यूपीएल हमेशा से अग्रसर रहा है कि हम कोई भी अच्छा काम करेंगे, बट हमें पंचायत का बहुत अच्छा सहयोग मिलता है, जिसके कारण आज ये कार्यक्रम संपन्न हो पाया।